પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના સાથે કરવામાં આવી હતી. આ પ્રસંગે ખાખસર ક્લસ્ટરના રામજીભાઈ રબારી ઉપસ્થિત રહી ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો ઉદ્દેશ સમજાવ્યો હતો, જ્યારે મુખ્ય મહેમાન તરીકે મોરજ હાઈસ્કૂલના આચાર્ય મયુરકુમાર તથા અરવિંદભાઈ રાઠવા હાજર રહ્યા હતા. પ્રદર્શનમાં કુલ અડતાલીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ગણિત અને વિજ્ઞાનના વિવિધ વિષયો પર આધારિત નવીન રજૂઆતો કરી હતી. આ સફળ આયોજન માટે ગણિત વિજ્ઞાનના શિક્ષિકા ચારુલબેન પટેલ અને નેહલબેન પટેલે બાળકોને વિશેષ માર્ગદર્શન આપી સાધનો તૈયાર કરાવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય રાકેશ કુમારે કર્યું હતું, જ્યારે આભાર વિધિ કલ્પેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે એસએમસી તથા શાળા પરિવાર દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. Bureau report, Makwana Mahendra, Gujarat Shakti news.